કરજો ને ભાઈ, જેટલો અત્યારે વરસાદ ચાલુ છે એટલો ભાઈ
ધોળી ધજા વાળો બેઠો ને એ બધું કરી દે.
એટલું મારું શરીર આમ કાપે અને ધ્રુજે અને મારા રૂવાડા ઊભા થઈ ગયા અને તાક ભાઈ મને જાણે આમ કાનાએ દર્શન ના દી. તો આપણાને ગેસ્ટ હાઉસ મળી ગયો ભાઈ એક નંબર. અને અમે બધા ફ્રેશ થઈને કમ્પ્લીટ નવા કપડાં પહેરી અને હવે જઈએ છીએ એમ શ્રી દ્વારકાધીશના દર્શન કરવા માટે. પછી ત્યાંથી અમે ક્યાંનો પ્લાન બનાવીએ કંઈ નક્કી નથી. પછી આગળ તમે વિડીયોની અંદર જોતા રહેજો આગળનો પ્લાન શું બનતો જાય. અને એકવાર તમે રૂમ અમારો જોવો, ખાલી આમ જો એસી વાળો રૂમ રાખ્યો હે. હમ
જય દ્વારકાધીશ.
અને અહીંયા હે મિરર, એક નંબર ચકાચક થઈ ગયા ભાઈ. હવે દ્વારકાધીશનું નામ લઈ અને આપણે સીધા નીકળીએ મંદિરે. Dwarka માં ભાઈ ગાડી હાકી, આમ જો અહીંથી ભાડે લીધી ગાડી. આ તો અમે આવી ગયા ભાઈ દર્શન કરવા માટે જઈએ કાળિયા ઠાકરના. અને સામે તમને ધજાના દર્શન કરાવું ભાઈ. વરસાદ એટલે કઈ ખતમ ભાઈ, અત્યારે વરસાદ પણ ચાલુ છે અને ફૂલ મોજમાં આમ પવન પવન ને આવે છે. અહીંયા એક ડોમ ને એવું બધું બનાવ્યું છે અને આ બધું જો પબ્લિક હાલ્યું જાય છે. અને તમારે આ ઊંટની એક્ટિવિટી કરવી હોય ને તો છે, એનો અંદાજે પચાસ સાઠ રૂપિયા ભાડું હશે એક ઘુમરાના. અને આમ જો અહીંયા ગુમતી ઘાટ, આપણે ત્યાંય જઈએ. અમે આવી ગયા હાવ એટલે હાવ મંદિરની નજીક ભાઈ. તમને હવે અહીંથી મંદિરના દર્શન કરાવું જોવો. અને અહીંયા હે ને ગુમતી ઘાટ, જો અહીંયા બધા સલામત લે છે ગુમતી ઘાટનું. અને આ બીચ છે ને, આ બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે, ત્યાં કોઈને જવા આવવા દેતા નથી ભાઈ. હા હાલો હવે થોડાક ફોટા બોટા પાડી લઈએ અમે, ફોટા બોટા પાડી પછી ઇન્સ્ટામાં નાખીએ. આમ જો કાનાજી, હા અહીંયા માર્કેટ, આ બધી માર્કેટ જ છે. વરસાદ બહુ આવ્યો ને એટલે અહીંયા પછી ઊભી ગયા અમે. અને આ બાજુ છે બધી બાજુ બજાર જ છે. તમારે કઈ પણ ખરીદી કરવી હોય ને તો આ બાજુથી બધી ખરીદી થઈ જાય. જો આ ચોક રહ્યો, આ ચોક છે અહીંનો.
ભાઈ મજામાં? જય દ્વારકાધીશ.
સંજયભાઈ આર્યા, લાલુભાઈ આર્યા.
હા ભાઈ સંજયભાઈ, હે ને?
નાનો ભાઈ, આ આ મોટો ભાઈ. હા ભાઈ, સંજયભાઈ, વજનભાઈ, લાલુભાઈ, આપણા બધા ભાઈ.
અચ્છા અચ્છા, હા હા, આ બધા ભાઈઓ એમ ને. અમે ભાઈ દ્વારકા આવ્યા દર્શન કરવા માટે, પણ વરસાદી જરાક માહોલ છે. તમે શું વ્યાગ્યો?
કાનુડો આવે તો વરસાદ થાય ને.
કાનો આવ્યો ભાઈ. હા,
ગાજવીજ બંધ છે, બાકી તો ધડાકા
ધડાકા ને ભડાકા નાખતા હોય ને. હા જો ભાઈ તમે દર્શન કરો, ખાલી ધજાના દર્શન કરી લ્યો ને એટલે તમારું બધું આવી ગયું. ઘેરે બેઠા ઘેરે બેઠા. હું ભાઈ આપણા સબસ્ક્રાઈબરને શું તમે કહો?
આ ધોળી ધજા વાળો બેઠો ને એ બધું કરી દેશે.
હા હા હા, તમે શું કહેશો
હું ભાઈ તમારે શું સાંભળવું છે ભાઈ?
આપણા સબસ્ક્રાઈબરને કંઈક કહો તમે?
બસ તમે ભાઈ આ ભાઈના બ્લોગ ને એટલો વાયરલ કરજો ને ભાઈ, જેટલો અત્યારે વરસાદ ચાલુ છે એટલો ભાઈના બ્લોગ ને વાયરલ કરજો.
એટલો વાયરલ કરજો એટલે મારે બહુ મંદિર બાજુ બધીમાં આટો માર્યો, આટો મારીને પછી અહીંયા આવતા જ હતા ગેસ્ટ હાઉસ અમારા. હવે પાછા અત્યારે અમે જઈએ અને આજે રાતનો તો મટકીનો કાર્યક્રમ રહેવાનો છે અને રવેડી નીકળશે, એ રવેડી જોવાની છે અને મટકી ફોડે છે ને એ જોવાનું છે. એટલે હવે અમે પાછા જઈએ છીએ અહીંથી. થોડીક વાર આરામ બારામ કર્યો અમે આવીને, અહીંયા થાકી ગયા હતા તો ફરીને બધું રીલ શૂટ કરી, ફોટા પાડ્યા અને એવું ના કર્યું ભાઈ, દર્શન કર્યા. અને તો હવે પાછા અમે જઈએ છીએ. અત્યારે પાછી આરતી પણ છે, એટલે આરતીનો લાભ એ અમને મળવાનો છે. તમે પણ વિડીયોની અંદર બન્યા રહેજો. ઓલો વિડીયો આપણો ટ્રેનનો હતો એ તો મેં ત્યાં ત્યાં મૂકી દીધો હતો. હવે નીકળીએ અને તમને ઓલી ભાડાની ગાડી મેં તમને નથી બતાવી ને એ જો હવે તમને બતાવી દઉં. જો આ એક એક્ટિવા લીધું છે અને એક આ એક્સેસ લીધું છે. આ બે અમે ભાડે ગાડી લીધી છે. એ ભાડાની ગાડી અમારે ફેરવવાની છે. આ રવેડીમાં આવી ગયા ભાઈ, ફૂલનો વરસાદ થાય છે રવેડીમાં. Dwarka ની રવેડી, Dwarka ની રવેડી ભાઈ.
અત્યારે મંદિરને એક નંબર શણગાર કર્યો છે કે રાતનો નજારો જોયા જેવો છે. આપણે સવારે આવ્યા હતા ઈ ચોકે, પાછા આવી ગયા છે, પાછા ઈ ચોકે અત્યારે આવ્યા છે. અને આગળ તમે જોઈને પાલકી આવતી હતી કૃષ્ણ ભગવાનની. અને આ જો અત્યારનો માહોલ જોવો તમે. વરસાદ જામ્યો છે ભાઈ, ફૂલ વરસાદ આવે છે.
છેલ્લા પચીસ વર્ષમાં પહેલી વાર જોવા મળી રહી છે. છેલ્લા પચીસ વર્ષમાં અષ્ટમીમાં આવો સોમવાર અને પચીસ વર્ષમાં આવો વરસાદ જોવા મળ્યો અષ્ટમીના. એકવાર જોરદાર તાળી ભાઈ. એક હાથ હાથ હાથ.
જે અહીંયા મોબાઈલ જમા કરાવી અને અંદર ગયો તો દર્શન કરવા, અને એમાં ટ્રાફિક એટલી હતી, લાઇનમાં હતા અને કાનાનો બાર વાગે ને તો જન્મ થઈ ગયો. અને બસ મેં હજી મોબાઈલ લઈને બ્લોગ ચાલુ જ કર્યો હે ભાઈ. હા, પણ મેં દર્શન ભાઈ મારે થયા ને બહુ એટલે બહુ મસ્ત રીતના દર્શન થયા, કાંઈ ના ઘટે એમાં. મેં તો આમ ખાલી એક નજર કાના સામે કરીને ભાઈ, મને બે મિનિટ તો આમને આમ અંદર આખી મારી શરીરમાં હે ને આખી આખા શરીરમાં આમ ધ્રુજારી આવી ગઈ હતી. મેં એને જ્યારે કાના સામું જોયું ને તો તો મારા આખા શરીરની અંદર ધ્રુજારી આવી ગઈ અચાનક જ, કે આ મંદિરની અંદર મેં કાના સામું જોયું ને પગ મૂક્યો ને તો તો ભાઈ કાંઈક અલગ જ ફીલ થવા માંડ્યું મને ન્યા. હું એટલું એવું થયું ને કે ભાઈ વાત તો હું તમને આમ શબ્દોમાં બયાન ના કરું. અને આમ સાત સાત ભાઈ મને જાણે આમ કાનાએ દર્શન ના દીધા હોય મને ત્યાં હે ને મંદિરની એટલે એટલી આમ આમ શરીરની અંદર આમ શું થયું કાંઈ ખબર જ ના રહી ભાઈ મને. એટલું મારું શરીર આમ કાપે અને ધ્રુજે અને મારા રૂવાડા ઊભા થઈ ગયા અને કાયદેસર મને જાણે કાનાએ દર્શન દીધા હોય ને એવું મને થયું હાવ. હં જાણે એમ જ કે મારે સામું જોઈ એની આંખું ખુલી છે અને મારા સામું જોઈ જ છે, એવી રીતને બધું થયું હતું મને. હમ બાકી ઓલા બધા ગયા છે દર્શન કરવા તો એ આવે પછી આપણે જઈએ રૂમે. બાકી આજનો વિડીયો હવે અહીંથી હું સમાપ્ત કરું. વિડીયોની અંદર કાંઈ સારું લાગ્યું હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધીને જય દ્વારકાધીશ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.